શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધના અને ભગવાન શિવની કૃપા મેળવવાનો પવિત્ર મહિનો. ભારત ભૂમિ પર ગામે ગામ અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે. આવું જ પૌરાણિક શિવ મંદિર વડોદરા શહેરનીથી 10 કિમી દૂર આવેલા દશરથ ગામમાં આવેલું ભૂતનાથ મહાદેવનું મંદિર છે. શ્રાવણ માસમાં દશરથ ગામના યુવાનો એ છે ભગવાન શિવનો અનોખો શણગાર કરી ભગવાન શિવના લિંગને ઉજ્જૈનના મહાકાલ સ્વરૂપનું મુખારવિંદ બનાવવામાં આવ્યું હતું, જેનો દશરથ અને આસપાસ ગામના લોકો એ દર્શનનો લાભ લીધો હતો.
આજે દશરથ ગામમાં જે ભૂતનાથ મહાદેવ, જે અલૌકિક પૌરાણિક મંદિર છે અમારું, અને ત્યાં દર વર્ષે છેલ્લા 4-5 વર્ષથી અમારા અમિતભાઈ અને બીજા એમના સાથીદારો અને બધા થઈને એટલું દર વખત એટલો સારામાં સારો શૃંગાર કરે છે ભગવાનનો. અને શ્રાવણ માસ એટલે એવું કહેવાય કે ભોળાનાથનો સમય, ભોળાનાથના ઉપાસનાનો સમય. અને શ્રાવણ માસની અંદર જે પણ વ્યક્તિ ભોળાનાથની ઉપાસના કરે છે એના સર્વ કાર્ય સંપન્ન થાય છે, એ 100%, એ 100% એ છે. અને ભૂતનાથ મહાદેવનું આજની વાત કરું તો આ એટલા વર્ષો જૂનું મંદિર છે, જેના અહીંયા આવેલા દરેક લોકોના સપના ભોળાનાથે પૂરા કરેલા છે. તો આજે હું પણ એ જ ઉપાસના કરું છું કે આજે આવેલા અને જેટલા પણ લોકો આજે આપણા શ્રાવણ માસની અંદર ઉપાસના કરે એવા બધા જના સપના એવા આપણા ભોળાનાથ પૂરા કરે. એવા હર હર મહાદેવ, હર હર મહાદેવ.